કડી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને ફોર્મ ભરવાના અંતિમ દિવસે ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી તેમજ અપક્ષ સહિત કુલ 18 ફોર્મ ભરાયા હતા. આજરોજ 2જી જૂનના રોજ કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં અલગ અલગ રાજકીય પાર્ટીઓ દ્વારા ફોર્મ ભરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આગામી 19 જૂનના રોજ કડી વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવાની છે, જેને લઈને ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટી અને અપક્ષ સહિત આજરોજ અંતિમ દિવસે કુલ 18 ફોર્મની ડમી સાથે ભરાયા હતા. બપોરના સમયે દરેક ઉમેદવારો પોતાના સમર્થકો સાથે કડી કરણનગર રોડ પર આવેલા સેવા સદન ખાતે આવી પહોંચ્યા હતા અને કડી મામલતદારને પોતાનું આવેદન ઉમેદવારી પત્ર ફોર્મ ભરીને આપ્યું હતું. કોંગ્રેસ પાર્ટીમાંથી રમેશ ચાવડા, ભારતીય જનતા પાર્ટીમાંથી રાજેશ ચાવડા અને આમ આદમી પાર્ટીમાંથી જગદીશભાઈ ચાવડાએ ફોર્મ ભર્યા હતા. રાજુ ઠાકોર, કડી.
બોલી લો, ફટાફટ બોલી નાખો.
જનતા મને જે મત આપશે એ ભાજપ સરકારના વિકાસના મુદ્દા ઉપર મત આપશે અને ભાજપના સરકારના જે વિકાસ થયા છે તેના ઉપર સરકાર ખુશ છે, એના માટે મને મત આપશે.
આપને ટિકિટ મળી છે, કેવું આશ્ચર્ય લાગે છે?
મને ખૂબ આનંદની લાગણી અનુભવું છું.
ઉમેદવાર તરીકે પસંદગી થઈ છે, ત્રીજી વાર થઈ, શું કહેશો એ બાબતે?
સાહેબ, મારી ઉમેદવારી ત્રીજી વખત થઈ છે. હું ખરેખર પાર્ટીનો ખૂબ આભાર માનું છું કે મને ત્રીજી વખત અહીંયા મારા ઉપર કળશ ઢોળ્યો છે. એ મારી ઈમાનદારીથી કોંગ્રેસ વાફિક છે. હું અહીંયા કદી કોઈ પાઈ પૈસો કોઈની પાસેથી કરપ્શન કરતો છું નહીં અને હું નિષ્ઠાથી કોંગ્રેસ પાર્ટીની સાથે એમના સૈનિક તરીકે હું અહીંયા કાયમ માટે કોંગ્રેસને મેં જાગતી રાખી છે. એનો મને બદલો આપ્યો છે પાર્ટીએ.
વિજયનો કેટલો વિશ્વાસ છે અને કયા પ્રકારના વિકાસ કામો જરૂરી છે અહીંયા?
સાહેબ, અહીંયા વિકાસના કામોમાં તો અમારે અહીંયા એક ટ્રોમા સેન્ટર જોઈએ સારું, અહીંયા રોડ રસ્તાના આ બધું સારું જોઈએ. અહીંયા નગરપાલિકામાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર ચાલે છે, એમાં એની સામે થોડી જાગૃતિની જરૂર છે. એટલે હું ચૂંટાઈને આવીશ તો હું આ બધું વ્યવસ્થિત થાય એની હું જોગવાઈ કરીશ અને બધામાં હું મદદ કરીશ.
જીત માટે કેટલો વિશ્વાસ છે આપને?
સાહેબ, જીતમાં તો હું 100% જીતવાનો છું, નક્કી જ જીતું છું હું. અહીંયા આપને એક એક્ઝામ્પલ આપું કે હું 2010માં નીતિનભાઈ પટેલ સાહેબે અહીંયા 2010માં આખું કડી શહેર, કડી નગરપાલિકા આખી બિનહરીફ કરી દીધેલી, આખી નગરપાલિકા.
એ વખતે મારી એક જ પેનલ હતી. નીતિનભાઈ પટેલ સાહેબ અહીં આવીને કહ્યું કે ભાઈ, કોઈએ નગરપાલિકામાં અમને મત આપવો નહીં, નગરપાલિકામાં જ અમને ચડવા ના દેતા. છતાં પણ એ વખતે હું નગરપાલિકામાં મારી આખી પેનલ જીતાડીને લાવેલો. એ પછી અત્યારે ચાલુ ચૂંટણીમાં અત્યારે 36 સીટોમાં માત્ર મારા વાઈફ છે સાહેબ. એક જ સીટ આખા નગરપાલિકાની 36 સીટોમાં એક મારી વાઈફ જ જીતીને આવ્યા છે.
રમેશભાઈ, તમે કહો છો આયાતી ઉમેદવાર ચાલતો નથી, તો કેવી રીતે જીત?
હા, આયાતી ઉમેદવાર નથી ચાલતા એનું કારણ શું કે કડીની પબ્લિક છે ને એ સ્થાનિક વ્યક્તિને જોઈએ છે. એમને કંઈ કામકાજ હોય, કંઈ હોય તો એ બીજે ક્યાં જાય સાહેબ? રમેશભાઈ ચાવડાને તો અહીંયા 108 તરીકે લોકો ઓળખે છે, 108 તરીકે મને ઓળખે. રાત્રે 2 વાગે મને કોઈ ફોન કરે, રાત્રે 2 વાગે, તો સાહેબ હું ગાડીને સેલ મારીને હું એને મદદ કરવા જાઉં છું. હું ઓછામાં ઓછા 10,000 મત કરતાં વધારે જીતીશ.
સાહેબજી, આપને જે ટિકિટ મળી છે, શું કહેશો આ બાબતે?
બસ, ટિકિટ મળી એમાં હું પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું, ધન્યવાદ માનું છું કે મને પાર્ટીએ તક આપી.
છેલ્લી ઘડી સુધી પિક્ચરમાં કે પેનલમાં કે કોઈ જગ્યાએ ચર્ચામાં આપનું નામ નહોતું, અચાનક નામ આવ્યું, કેવી લાગણી થઈ રહી છે?
મને ખૂબ હર્ષની લાગણી થઈ રહી છે.
આપણે ભાજપ માટે શું શું કર્યું અત્યારે?
ભાજપ માટે તો હું લગભગ 1981થી ભાજપમાં જોઈન થયો અને વિવિધ હોદ્દા જિલ્લાના મેં ભોગવ્યા છે, તાલુકાના પણ ભોગવ્યા છે, તાલુકા પંચાયતનો ડેલિગેટ પણ રહી ચૂક્યો છું. 2011થી 2017 સુધી ગુજરાત એસસી ડેવલપમેન્ટ કોર્પોરેશનનો ડિરેક્ટર પણ રહી ચૂક્યો છું અને હાલમાં પાર્ટીમાં ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાનો આમંત્રિત કારોબારી સભ્ય પણ છું.
આપણે કેવી રીતે, કયા મુદ્દે મતદારો સમક્ષ જવાના છે? કડીમાં અનેક વિકાસના કામ અધૂરા છે, શું કહેશો?
જે વિકાસના કામો અધૂરા છે એને અમે પૂરા કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું અને ન્યાય આપીશું.
ઓ સાહેબ, મારા યાર આવું ના.
અને હું કડી 24 વિધાનસભા પેટા ચૂંટણીની અંદર ઉમેદવાર તરીકે આ વિસ્તારના સ્થાનિક પ્રશ્નો અને વિસ્તારના લોકોની જે જરૂરિયાતો છે એના માટે ખૂબ ડિટેલની અંદર મેં છેલ્લા 2-2.5 વર્ષથી ગામે ગામ ફરીને પ્રવાસો કરેલા છે, ગામે ગામ ફરીને સંગઠનો બનાવેલા છે. એ બધા લોકો સાથે અમે સતત સંપર્કમાં છીએ. આ પ્રવાસ દરમિયાન અમે અઢળક પ્રશ્નો અહીંના સ્થાનિક લોકલ પ્રશ્નો અમે જોયા છે, જેવા કે કોઈ જ ગામની અંદર અંધારું થયા પછી સ્ટ્રીટ લાઇટ એક્ટિવ નથી. મોટા ભાગના.